હેલો એવરીવન, કેમ છો બધા? મજામાં? I hope કે બધા મજામાં જ હશો અને મજામાં જ રહેવાનું. તો આપણે એક ઓર્ડર આવ્યો, મંગાવ્યો હતો, હોડી મંગાવી હતી બે, એ આવી ગઈ છે. તો હવે લેવા જવાની છે આપણે. તો ચાલો તો તમને બતાવીએ અને કોમેન્ટમાં કહી દેજો કે ઓનલાઈન કપડાં મંગાવાય કે ન મંગાવાય, બરાબર? ભાઈ ઊભા છે એટલે એની પાસે લેવાની લાગે, એની પાસે છે ને ભાવ.
क्या नाम?
હોડી મંગાવી છે, હોડી
कब ऑर्डर किया था?
ઓનલાઈન પેમેન્ટ કરી દો ભાવેશભાઈ. આ પાર્સલ આવ્યું એમ ને આપણું?
आपके नंबर से दोनों, आप मेरे नंबर से दो।
બે મંગાવ્યો તો એક જ આવ્યું. હેલો ગાઈસ, તો આપણે ફાઇનલી ઓર્ડર કલેક્ટ કરી લીધો છે કમ્પ્લીટ. હવે એમાં થયું એવું કે બે ક્વોન્ટિટી મંગાવી હતી, એક આવી છે.
એક જ આવી, એક કાલ પરસો
તો હવે ડિલિવરી બોયે કીધું છે કે કાલ વાળો એક આવી જાય પાછું. તો હવે ખબર નહીં શું થાય, જોઈએ આગળ. હવે આમાં તોડવી પછી ખબર પડે.
થઈ ગયો.
હાલો તો હવે જોઈ અનબોક્સિંગ કરવી છે.
અનબોક્સિંગ કરવી.
બે મંગાવી હતી, એક જ આવી. ડિલિવરી બોયે કીધું છે હવે આવી જાય.
કાલનું કીધું છે, જોવી છે કાલ સુધીમાં જો આવી જાય તો આપણો ઓર્ડર. ફ્લિપકાર્ટ હો,
ફ્લિપકાર્ટમાંથી ઓર્ડર કલેક્ટ કર્યો
હા ફ્લિપકાર્ટમાંથી જ છે. હળુ હળુ ભાઈ,
તે તો સારું. હા,
જોરદાર હોય ભાઈ,
કોમેન્ટ કરજો કેવી છે hoodie, black hoodie.
ઊંધી છે. હા વાહ હવ
When grated everything you can't do anything. ને પાછળ કંઈક આવું છે,
પેરિંગ ચાઇના ચિંગ ચિંગ જોંગ ચિંગ હે
સ્ટ્રોંગ ગોજો, સ્ટ્રોંગ ગોજો.
બાબન.
હાલો તો મિત્રો હવે જમી કરીને નવરા થઈ ગયા છીએ ને ભાવેશભાઈને પાછું મન થઈ ગયું છે
હે પાછા હતા નહીં આપણા લોકેશન લગાડે મિત્રનો ઓલે.
પતંગ ચગાવવા આવવું છે, બરાબર ને?
હા અરે ચાલો દિવસ છે આ ચડાઈ લેવી, પછી કાલ પાછો કાંઈ નહીં, કાલ તો પાછું કામે છોટી દેવી ને.
છેલ્લો દિવસ છે, ચગાવી લે ને પછી કાલથી તો પાછા ધંધે લાગી જાઉં એવું છે. તો હાલો બનાવી રહ્યો બ્લોગમાં કન્ટિન્યુ, જોઈએ કેવી સગાવે છે ભાવેશભાઈની પતંગ.
જુઓ તો મિત્રો, માંડ માંડ હજી તો કિન્ના બાંધીને બધા તૈયાર થયા હતા ભાઈબંધ દોસ્તારો. પતંગ ચગાવવાની ચાલુ વાત કરવાની શરૂઆત કરવાની હતી ત્યાં સોલારવાળા ભાઈ આવી ગયા છે કે ઘડીક પતંગ ચગાવી લ્યો એ કે, પછી કે આગળ તડકાનો વરસાદ કરવાનો છે. બધા કે તડકાનો વરસાદ કઈ રીતે આવશે, પણ અમને ખબર નહોતી કે ભાઈ ફુવારા ગોઠવી દીધા છે સોલાર પ્લેટ સાફ કરવાના. અને ભાઈએ ઘડીક જોયા ફુવારા ચાલુ કર્યા અને હાસુન તડકાનો વરસાદ કર્યો. પછી તો હું મજા બગાડીને અમે વહી આવ્યા હેઠે. પછી બધા થાકી ગયા હતા તો બધા નીચે ઘરે વહી આવ્યો પછી, અને મજા ભાઈએ બગાડી નાખી. તો કાંઈ નહીં, ભાઈએ ભલે મજા બગાડી પણ તમે સબસ્ક્રાઈબ કરી નાખજો. તો.